હેલો ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર Prema Patel, હું Orthodontist છું અને છેલ્લા 1992થી હું ઓર્થોની પ્રેક્ટિસ કરું છું. ઘણા બધા પેશન્ટ મેં ટ્રીટ કર્યા છે. હવે તો અત્યારે લેટેસ્ટ અલાઇનરથી પણ ટ્રીટમેન્ટ કરું છું. પણ છતાંય ઘણા પેરેન્ટ્સ મને ઘણી વખત પ્રશ્ન પૂછે છે કે અમારે બાળકોની કઈ એજે ટ્રીટમેન્ટ ચાલુ કરવી જોઈએ, રાઈટ એજ કઈ છે? તો આમાં એવું છે કે બાળકોને જો વાંકા ચૂકા દાંત તમે મોઢામાં જુઓ કે જ્યારે ગ્રોઈંગ હોય, ધારો કે બાળક 7 વર્ષનું હોય અને નવા દાંત આવતા હોય, 8 વર્ષનું હોય ને નવા દાંત આવતા હોય ને એ પહેલેથી વાંકા ચૂકા હોય કે સરખા ના આવે, દૂધિયા દાંત પડ્યા વગર પાછળ નવા આવતા હોય, તો એને માટે પણ તમારે તરત ઓર્થોડોન્ટિસ્ટનો સંપર્ક કરવો જોઈએ. બીજી વસ્તુ કે નાના બાળકોમાં ગ્રોથ થતો હોય છે, એ ગ્રોથનો એડવાન્ટેજ લેવો પણ જરૂરી છે. અમુક જ્યારે વાંકા ચૂકા દાંત અમુક ટાઈપના એવા હોય છે કે નાનપણમાં એને ટ્રીટ કરો ને તો આગળ જતાં એ લાંબી ટ્રીટમેન્ટમાંથી આપણે બચી શકીએ છીએ. બીજું કે છોકરાઓને સ્કૂલમાં જતા થાય પછી જો બહુ જ વાંકા ચૂકા દાંત હોય, એ લોકોની સ્માઇલ ખરાબ થતી હોય, તો એ લોકોનો કોન્ફિડન્સ થોડો ઘટી જાય છે. ત્યારે બાળક ખુલ્લી રીતે હસી નથી શકતું, એના ફ્રેન્ડ સાથે વાતો નથી કરી શકતું અને એ શરમાય છે અને એ મોઢું ખોલતા એને એમ થાય છે કે મારા દાંત નથી સારા, તો એવામાં એનો કોન્ફિડન્સ થોડો ડગી જાય છે. તો કોન્ફિડન્સ બૂસ્ટ કરવા માટે પણ એના દાંત નાનપણથી જો શક્ય હોય તો ટ્રીટમેન્ટથી સરખા કરાવવા જોઈએ. એટલે ગ્રોથ સ્પર્ટ એક એવી વસ્તુ છે કે જે 12 વર્ષથી તો 16 વર્ષના બાળકમાં હોય છે, જેમાં આપણે ટ્રીટમેન્ટ કરીએ તો એનું રિઝલ્ટ બહુ જ સારું અને ફાસ્ટ આવે છે. તો એવા સ્ટેજમાં જ્યારે ટ્રીટમેન્ટ કરો ત્યારે એનું રિઝલ્ટ બહુ સુંદર મળે છે, તો એનો પણ લાભ લેવો જોઈએ. આમ બાળકોમાં તમને જ્યારે જરૂર લાગે ત્યારે ડૉક્ટરને બતાવવા જાઓ અને ડૉક્ટર એની યોગ્ય સમયે સારવાર શરૂ કરી શકશે. Orthodontist બેસ્ટ રીતે જજ કરે છે, એટલે બને ત્યાં સુધી તમારે દરેક સ્પેશિયાલિસ્ટને બતાવવું જોઈએ એવો મારો આગ્રહ છે. Thank you.